Hello, welcome back to Pihu ki kalbalaat. આજે તમે બધા સરપ્રાઈઝ થઈ જાઓ. જો લુક આખો ચેન્જ કરી નાખ્યો છે. આપણે છે ને રિએક્શન જોઈએ મારા બાના. હમણાં હું ઘરમાં આવ્યો ને તો એ ઓળખતા નહોતા મને, એટલે આપણે હવે હમણાં પાસે જઈને એને મળવા જવું. ખાલી આપણે બાના રિએક્શન જોઈએ. લગભગ બા નહીં ઓળખી શકે. આમ તો પહેલી નજરે તો કોઈ ન ઓળખી શકે, કારણ કે આખો લુક ચેન્જ થઈ ગયો. આ સ્નોય મને નથી ઓળખતો, ક્યારનું મારી સામું જોયા રાખે છે. સ્નો સ્નો સ્નો, જો પાસે નથી આવતું. ખરેખર વાળ કપાવવાથી એટલો બધો ફરક પડતો હોય છે? સ્નો જો પાસે જ નથી આવતું. ઓળખાણ પડે કે નહીં?
હા, પડે તો કોસો હિંમતભાઈ દીકરો.
હે?
કોનો દીકરો?
હિંમતભાઈનો.
હિંમતભાઈ.
આવો પછી મારા બાપુ યાદ કરતા હોય અદબા માને જય માતાજી કહેજો એમ કીધું.
હા, એને હે.
હા,
જય માતાજી.
ના હતા માડી, તમે તો રમાડેલા અમને.
હા, રમાડી લે, નાના નથી મોટો.
હા, અમે બે ભાઈ ને એક બેન, એ તો ખબર છે ને તમને
હા,
કે નથી ખબર?
ખબર છે.
ખબર છે ને? મારા લગ્ન થઈ ગયા.
હે?
હા,
તારા ક્યાં કર્યા?
મારા વહપડા કર્યા.
હે,
હા, બધા મજામાં છે ને એમ?
હા.
નાની ઢીંગલી કેવી છે એની? બહુ બોલકી છે હો, બોલ બોલ જ કર્યા રાખે.
વિવેકની દીકરી બહુ બોલી ગઈ.
હા, વાલી લાગે એવી છે, બોલે બહુ,
સમજે બધું,
સમજે બધું, મોટાની જેમ બધું સમજે.
તો ફૂઈ ગઈ છે.
ભણવા ગઈ નિશાળે એવું કે છે બેન નહીં.
હે,
હા,
સારું
હવે જમી કરવીને જાય શું?
સારું.
હા, આવજો પછી હો.
હો, જય માતાજી.
હો, જય માતાજી. જોયું તમે, ઘરના કોઈ ઓળખતા નથી મને. આ વાળ કપાવવાથી કેટલો બધો ફેરફાર થઈ જાય. હારું, આ નોકરીએ જાય તો નોકરીમાં કોઈ નહીં ઓળખે મને. બોલો, ખાલી એક વાળ કપાવ્યા, લુક ચેન્જ કર્યો, એમાં તો ઘરના બધા ભૂલી ગયા. આવો સ્વાર્થી જમાનો છે, તમે જુઓ. ઓળખી ગઈ કે તુંય નથી ઓળખતી મને?
હું તો ઓળખી જ જાઉં ને તમને.
ઓળખી ગઈ એમ ને? વાહ, મેં કીધું તુંય નહીં ઓળખ.
પીહુનું જોઈએ હવે રિએક્શન.
પીહુ તો ઓળખી જ જાય ને.
સ્નોય નો ઓળખી ગયું તમને.
સ્નો નો ઓળખી ગયો. હે?
તમે ઘરે આવ્યા?
હા, ઓફિસથી ઘરે આવ્યા. પેલા કેવા લાગે મારા વાળી કે રોવાનું બંધ કરી દે. પેલા કે કેવા લાગે છે વાળ?
તકલા લાગે.
હે?
તકલા લાગે.
બસ હવે ટકો તૂટી જાય મારો.
પપ્પા તકલા, પપ્પા તકલા, પપ્પા તકલા. આ હેરકટ ક્યાં છે કરાવ્યા?
ટોપીમાં બરાબર લાગે છે? હા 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 હા.
તમે ખરું.
એ તો પછી ટકો દેખાય.
તમે હજી તે ટકા જ છો.
નહીં તો ટકો જ છું, એટલે તો ટોપી પહેરી મેં. ટોપી સારી લાગે છે?
હજી તો તમે ટકા દેખાવ છો અહીંયાથી.
ત્યાંથી તો દેખાય જ ને. આમ જો, આમ જો. એ
મુછે નહીં તે કાઢી દેતો તો.
મૂછ થોડી કઢે બેટા,
અહીંયા લિપ્સમાં આડા આવે છે એટલે.
એ તો થોડાક આવે જ ને.
તો થોડા કામ કાઢી દેવાય.
નથી કાઢી દેવા.
પપ્પા લાબુબુ જેવું મોઢું કરે.
અસલ લાબુબુ જેવું મોટો.
લાબુબુ આમાં મોઢું કરે. ઓય ઓય. કોમેન્ટ કરીને બતાવજો મારા પપ્પા કેવા લાગે છે.
હમ. <laughs>